Dhari ના સરસિયા રોડ પર વકીલ મંડળ દ્વારા મિટિંગનું આયોજન. dhari તાલુકાના સરસિયા રોડ ઉપર વકીલ મંડળ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભારત સરકાર દ્વારા નોટરીમાં નિમણૂક કરવામાં આવ્યા તેવા વ્યક્તિઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમનું આયોજન અશ્વિનભાઈ વાળા તેમજ તમામ વ્યક્તિઓ ફૂલ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં તમામ તાલુકાના વકીલ મંડળના પ્રમુખ વનરાજભાઈ વાળા સહિતના વ્યક્તિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભોજન સમારંભનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
તાલીઓ પાડો ભાઈ.
સાહેબ, આ બાજુ.
હાલો સીજે વાળા.
આશીર્વાદ આપો, રવિના આશીર્વાદ આપો. અનાજભાઈ, વ્યવસ્થિત ઉભા રહ્યો.
નોટરી સ્ત્રીઓના તેઓ અહીંયા આવે અને અશ્વિનભાઈ વાળાને વિનંતી કે તેઓનો સાલ ઓઢાડે. બેન મહેતા.
શું છે ને આજે મિટિંગ હતી?
હું dhari વકીલ મંડળ અશ્વિનભાઈ વાળા, ઉપપ્રમુખ શ્રી. આજે અમારે dhari મુકામે રાધિકા રેસ્ટોરન્ટ મુકામે નવા જે નવનિયુક્ત અને જૂના નોટરી વકીલ મિત્રો છે જે તેમનું સન્માન કરવામાં આવેલ અને ભોજન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને તેમને શાલ ઓઢાડી અને ફૂલહાર કરી અને સન્માન કરવામાં આવેલ.
સાહેબ, આપનું નામ શું છે? આજે ખાસ મિટિંગ યોજી, ક્યાં હેતુથી?
મારું નામ વનરાજભાઈ વાળા, dhari વકીલ મંડળના પ્રમુખ. આજરોજ અમારે જે ભારત સરકાર તરફથી જે નવનિયુક્ત નોટરીઓના જે લાયસન્સ ઇસ્યુ કરવામાં આવેલ છે, તેમજ જે અગાઉ જૂના જે નોટરીશ્રીઓ છે તેઓ નોટરીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અમો બધાએ dhari વકીલ મંડળના તમામ સભ્યો છે રાધિકા રિસોર્ટની અંદર સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ છે અને બધા એક સાથે મળી અને પરિવારની જેમ આજે બધાનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સૌ સાથે મળીને સુંદર આયોજન કરવામાં આવેલ છે.